ખેડબ્રહ્મા નગર ખાતે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત આઠ કરોડના ખર્ચે ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુનું ખાતમુહૂર્ત કરાયું. જો વાત કરવામાં આવે તો સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારની શહેરી નગરજનોની સુખાકારી માટે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ડબલ એન્જિન સરકાર દ્વારા શહેરના નગરજનો માટે સુવિધા માટે નગર સુવિધા સભર વિસ્તાર આજના યુગમાં ગ્રામ્ય વિસ્તારથી લોકોને શહેરી વિસ્તાર તરફ રોજગારી તેમજ શિક્ષણ માટે વળી રહ્યા છે, ત્યારે સરકાર દ્વારા તમામ નાગરિકોની સુવિધા માટે ઓવરગ્રોથ વિસ્તાર, નવીન બનેલી સોસાયટીઓ અને વિસ્તારો માટે બાકી રહેલી ભૂગર્ભ ગટર યોજના માટે ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુ માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકાને આઠ કરોડની ગ્રાન્ટ ફાળવી હતી, જે અંતર્ગત શહેરોના શરૂઆતના વિસ્તારના ઉમિયાનગર, શામજીનગર, સુકન સોસાયટી વિસ્તારમાંથી ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુનો પ્રારંભ નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર પ્રિયંકાબેન ખરાદી, આરોગ્ય સમિતિના ચેરમેન લતાબેન ભાવસાર, ઉપપ્રમુખ રાજેન્દ્રસિંહ ચૌહાણ, કારોબારી ચેરમેન નિકુંજભાઈ રાવલ, વોર્ડ નંબર ચાર અને છના વિસ્તારના સૌ કોર્પોરેટરો સુમિત રાવલ, હેમાબેન ઠક્કર, હંસાબેન વાણંદ, લક્ષ્મીબેન પંચાલ, નારણભાઈ વસાવા, ભદ્રેશભાઈ પટેલ, અજયભાઈ ભાભી, ચીફ ઓફિસર કલ્પેશભાઈ ભટ્ટ તથા બાંધકામ સુપરવાઇઝર તુષારભાઈ પટેલ, વોર્ડ નંબર ચારના પૂર્વ કોર્પોરેટર અને પૂર્વ પ્રમુખ અરવિંદભાઈ ઠક્કર, રમેશભાઈ નાઈ, લક્ષ્મણભાઈ, ત્યારે સૌ ઉમિયાનગરના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ યોજનાના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સહભાગી થયા હતા.